નમસ્કાર દર્શક મિત્રો, હું છું જીગર ઠક્કર અને આપ જોઈ રહ્યા છો તોફાની તાંડવ યુટ્યુબ ન્યૂઝ ચેનલ. એક લાંબા અંતરાય પછી આપ સૌને મળતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આજે આપણે વાત કરવી છે લોહાણા સમાજની સર્વોચ્ચ સંસ્થા lohana mahaparishad વિશે. લોહાણા મહાપરિષદની જે વરણી સમિતિ છે કે જે પ્રમુખ નક્કી કરવાનું કામ કરે છે, એની જે ભૂમિકા શંકાસ્પદ સામે આવી છે એ બાબતે ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને એ પ્રશ્નોનું જો અત્યારે નિરાકરણ ના આવે તો આગળ જતાં એક નવું મહાભારત સર્જાય એવી શક્યતાઓ છે. અને વર્તમાન પ્રમુખ સતીશભાઈ વિઠલાણી સહિત લોહાણા સમાજના તમામ અગ્રણીઓને એક નમ્ર વિનંતી સાથે આ એપિસોડ રજૂ કરી રહ્યો છું. થોડા સમય પહેલાં લોહાણા મહાપરિષદની વરણી સમિતિની મિટિંગ રાજ્યમાં કે રાષ્ટ્રમાં કોઈ પણ આકસ્મિક સંજોગો ન હોવા છતાં ઓનલાઈન રાખવામાં આવી હતી. એ ઓનલાઈન મિટિંગ જ સૌથી પહેલાં એક શંકાના દાયરામાં છે કે અત્યારે ના કોઈ મહામારી છે, ત્યારે કોઈ યુદ્ધનો માહોલ નહોતો, તેમ છતાં એ મિટિંગને ઓનલાઈન રાખવામાં આવી. ઓનલાઈન એ મિટિંગમાં ઘણા એવા પણ લોકો હતા કે જે વરણી સમિતિ સાથે જોડાયેલા નહોતા. તોફાની તાંડવને વરણી સમિતિની મિટિંગના દિવસે જ, મિટિંગના કલાકો અગાઉ એ જ વરણી સમિતિ સાથે જોડાયેલા પ્રતિષ્ઠિત અને અગ્રણી વ્યક્તિઓએ ટેલિફોનિક માહિતી આપી જણાવ્યું હતું કે આજે આ વરણી સમિતિની મિટિંગ એક ચોક્કસ કાવતરાના ભાગ હેઠળ થઈ રહી છે અને આ મિટિંગમાં આજે આવું થવાની શક્યતાઓ છે. જે નક્કર વાત, નક્કર પુરાવાના આધાર ઉપર તોફાની તાંડવે મિટિંગ શરૂ થાય એના કલાકો પહેલાં આ મિટિંગમાં શું થઈ શકે એની શક્યતાઓ દર્શાવતા બ્રેકિંગ ન્યૂઝ અને ન્યૂઝ રજૂ કર્યા હતા. તોફાની તાંડવ કોઈ જ્યોતિષ નથી, તેમ છતાંય એ જ બન્યું જે તોફાની તાંડવે રજૂ કર્યું હતું. વરણી સમિતિની મિટિંગ એક વન સાઈડ બનીને રહી ગઈ. વરણી સમિતિમાં જે લોકો હતા એ લોકો કદાચ સમાજની પ્રાથમિકતાને અથવા તો સમાજના સામાન્ય વર્ગને સમજવામાં બિલકુલ નિષ્ફળ ગયા હતા અથવા તો તેઓ સમજવા માગતા નહોતા.
વિશ્વના લોહાણા સમાજમાંથી વરણી સમિતિના એ જે કહેવાતા 45, 50, 60 લોકોને પ્રમુખ પદ માટે એક ઉમેદવાર નથી મળતો. ઉમેદવાર શબ્દ વાપરું છું અહીંયા હું. એવું નહોતું કે ઉમેદવારો નહોતા, ઉમેદવારો હતા, પણ બુદ્ધિજીવી લોહાણાઓ આ કાવતરાને પારખી ગયા હતા અને પોતાનું નામ ખરાબ ન થાય એ માટે તેઓ હાઇલાઇટ થવા નહોતા માગતા. વરણી સમિતિમાં જે બન્યું, જે ન્યૂઝ રજૂ થયા એ પછી એ જ દિવસે lohana mahaparishadના પ્રમુખ સતીશભાઈ વિઠલાણીએ તોફાની તાંડવનો વોટ્સઅપ કોલથી સંપર્ક કર્યો. લગભગ 42 મિનિટ એ કોલ ચાલ્યો હતો. એમણે સંપૂર્ણ ખેલદિલી સાથે તોફાની તાંડવને એવું જણાવ્યું છે કે જો કોઈ ચોક્કસ વિઝન સાથે આપણે મેં જે કામો કર્યા છે કે આગળના પ્રમુખે જે કામો કર્યા છે એ વિચારધારાને આગળ વધારી શકે એવો કોઈ સક્ષમ વ્યક્તિ આગળ આવે તો મને પ્રમુખ પદનો કોઈ મોહ નથી, કોઈ લોભ નથી, કોઈ શોખ નથી. આ હું જે બોલી રહ્યો છું એ શબ્દો સતીશભાઈ વિઠલાણીના છે. તો મારે વરણી સમિતિના એ તમામ સભ્યોને એટલું કહેવું છે કે જો તમારી પાસે એક મિટિંગમાં હાજરી આપવાનો સમય ન હોય તો તમે વરણી સમિતિને લાયક નથી. જ્યારે પ્રમુખ સતીશભાઈ વિઠલાણી નવા કોઈ નામ આવતા હોય તો એને આવકારવા તૈયાર છે, તો તમને શું એક મિટિંગમાં આવવામાં શું વાંધો છે? તોફાની તાંડવ એક જવાબદાર માધ્યમ તરીકે આપને એક સૂચન કરે છે, એક વિનંતી કરે છે કે અત્યારે હાલ એવું નથી કે પ્રમુખ બનવા કોઈ તૈયાર નથી. 3 કરતાં વધુ વ્યક્તિઓ, એવી વ્યક્તિઓ કે જે lohana mahaparishad સાથે જોડાયેલી છે, સ્થાનિક મહાજનમાં વર્ષોથી એમનું નામ છે, એમનો દબદબો છે, તેઓ આર્થિક રીતે પણ સાધન સંપન્ન છે અને કદાચ જો તેમને પ્રમુખ બનાવવામાં આવે તો એ આ પ્રમુખને પદને લાયક છે એવું હું છાતી ઠોકીને કહી શકું છું. અહીં સતીશભાઈ વિઠલાણી સામે વાંધો છે એવું નથી. સતીશભાઈ વિઠલાણી એમના 5 વર્ષના કાળમાં જે પણ સારા કામ કર્યા હશે, તોફાની તાંડવે હંમેશા એમની પ્રશંસા પણ કરી છે. એમના નીતિ વિષયક નિર્ણયોની કે જે નિર્ણયની અસરો કંઈ ખોટી થવાની હોય તો એની ટીકા પણ કરેલી છે.
વરણી સમિતિની એક નૈતિક ફરજ છે કે હવે પછી ટૂંક સમયમાં વરણી સમિતિની બેઠક ફિઝિકલ બોલાવવામાં આવે. એ બેઠકની અંદર જેને પણ પ્રમુખ તરીકે ઉમેદવારી કરવી હોય એવા વ્યક્તિઓને ત્યાં હાજર રહેવાનું કહેવામાં આવે. સૌથી પહેલાં એક તંદુરસ્ત ચર્ચા થાય. એ ચર્ચાના અંતે જો સુખદ પરિણામ ના આવે તો ફક્ત અને ફક્ત વરણી સમિતિના સભ્યો એક ગુપ્ત અને ગોપનીય મતદાન કરી નવા પ્રમુખની પસંદગી કરે તે ઈચ્છનીય છે અને તે આગળના ભવિષ્ય માટે જરૂરી પણ છે. lohana mahaparishad એટલે વિશ્વભરના લોહાણા મહાજનોની માતૃ સંસ્થા. એને મહાપરિષદની ભાષામાં કહીએ તો એ મહાજનોની ફેડરલ બોડી છે. આજે lohana mahaparishad સાથે જે લોકો જોડાયેલા છે, મારે બહુ દુઃખ સાથે કહેવું પડ્યું છે કે એવા લોકો જોડાયેલા છે કે જેને મહાજન મોટાભાગના લોકોને ઓળખતું પણ નથી અથવા તો મહાજને એવા કોઈ નામ મોકલ્યા પણ નથી. ફક્ત પ્રમુખે પોતાની પસંદગીના વ્યક્તિઓને પદ અને હોદ્દા આપેલા છે. જો આપણે એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવું છે તો એ જરૂરી છે કે તમામ મહાજનોને, મહાજન સાથે જોડાયેલા લોકોને વિશ્વાસમાં લેવામાં આવે, એમના વિચારો પર અમલ કરવામાં આવે અને બધાને સાથે રાખી જો નવા પ્રમુખનું નામ નક્કી કરવામાં આવશે તો ચોક્કસપણે lohana mahaparishad જે સારા કામ કરી રહી છે એ હજી વધુ સારા કામ કરી શકશે. આ બાબતે ઘણી બધી વાતો કરવી છે, પણ આજે કદાચ બધી વસ્તુ માટે આ સમય યોગ્ય નથી. આપણે આ બાબતે હજી વધુ વાતો કરીશું, નવા મુદ્દાઓ પણ ઊભા થશે એને પણ રજૂ કરીશું. અત્યારે હું વર્તમાન પ્રમુખ સતીશભાઈ વિઠલાણીને એક નમ્ર વિનંતી કરીશ કે સતીશભાઈ, જો આપને પ્રમુખ પદનો કોઈ મોહ નથી, કોઈ લોભ નથી, કોઈ શોખ નથી, તો સમાજ હિતમાં આપે જેમ પ્રવીણભાઈ કોટકે આપની પસંદગી કરી હતી એમ આપે પણ આટલા વર્ષની અંદર ભારત ભ્રમણ કર્યું છે, તો શું આપને એવા 5 લોકો યોગ્ય નથી લાગ્યા કે જે લોહાણા મહાપરિષદને આગળ લઈ જઈ શકે? એવા કોઈ એક બે નામનું સજેશન આપ પોતે કરો. અને બાકીના જે 2-3 વ્યક્તિઓ છે કે જે lohana mahaparishad સાથે જોડાયેલા છે, પ્રમુખ પદ માટે તેઓ ઉમેદવારી કરવા માગે છે, તો એવા લોકોને માનભેર એ મિટિંગમાં બોલાવી અને યોગ્ય નિર્ણય થાય એ સમાજના હિતમાં રહેશે. આ કાર્યક્રમને વિરામ આપતા પહેલાં વરણી સમિતિમાં જે ઘટના બની હતી કે મુંબઈના પ્રતિષ્ઠિત અગ્રણી આગેવાન પિયુષભાઈ ગંઠા આ વિશે કંઈક કહેવા માગતા હતા, પણ પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ કોટકે એમને બહુ ખરાબ રીતે અથવા તો ખરાબ ભાષામાં અથવા તો દુઃખ થાય એવી ભાષામાં તેમને ઓનલાઈન બોલતા અટકાવી દીધા હતા, જે ખરેખર શરમજનક કહેવાય અને આવું ન થવું જોઈએ. અને આવું જો સતીશભાઈ આપના પ્રમુખ પદ હેઠળ થયું છે તો એ કાળી ટીલી આપના નામ પર રહેશે. ટૂંક સમયમાં હું ફરી આવી રહ્યો છું. સોલા ભાગવતમાં થયેલા કરોડો રૂપિયાના નુકસાન માટે આપણે કોને જવાબદાર ઠેરવીશું, આપણે એ બાબતે ફરી વાત કરીશું. અત્યારે હાલ lohana mahaparishad તંદુરસ્ત રીતે આગળ વધે અને એના પ્રમુખ પદ વિશે કોઈને પણ ટીકા કે ટિપ્પણી કરવાનો મોકો ન મળે એ રીતે નવા પ્રમુખની પસંદગી થાય એ આજના સમયની માંગ છે, જરૂરિયાત છે. સૌને જય જલારામ.